સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં 21મો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. 21મા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. રેશન કાર્ડ ધારકો માટે દુઃખદ સમાચાર એ છે કે રેશન કાર્ડ ધારકોના આજે તમામ રેશન કાર્ડ બંધ કરવામાં આવશે, સાથે મફત અનાજ પણ બંધ કરવામાં આવશે. અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને જીએસટી કાઉન્સિલિંગ બેઠક પર સરકાર ચાર જે છે સ્લેબ ઘટાડીને બે કરશે. 1.17 કરોડ લોકોના નામે રેશન કાર્ડમાંથી કપાશે. ખેડૂતો માટે સુવર્ણ તક, આજે જ કરો અરજી. ખેડૂતોના પાકને થશે મોટું નુકસાન ને પાક નુકસાન માટે જે છે સરકાર સહાય આપશે. સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો. દીકરીઓને 50,000 ફોર્મ ભરવાના શરૂ. મિત્રો, આ તમામ સમાચાર જોવા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. આપણી આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. વાત કરીએ તો અંબાલાલ પટેલ કહ્યું એટલે પાકું. ગુજરાતમાં ચોમાસું હવે પોતાના તીવ્ર સ્વરૂપમાં જોવા મળી રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં જે ચોમાસું છે એ હવે પોતાના તીવ્ર સ્વરૂપમાં જોવા મળી રહ્યું છે. છેલ્લા 3-4 દિવસથી રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ, લોકોની ચિંતા વધી રહી છે. મિત્રો, છેલ્લા 3થી 4 દિવસમાં ગુજરાતના અમુક અમુક જે આપણા ગુજરાત રાજ્યના અમુક અમુક જિલ્લામાં, અમુક અમુક તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ સર્જાયો છે. આ દરમિયાન હવામાન વિભાગે 27 ઓગસ્ટ સુધી રાજ્યના 19થી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, 27 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્ય સહિત અન્ય 19થી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. ગામડાઓથી લઈને શહેરો સુધી ખેડૂતો, નોકરિયાતો અને વેપારીઓ હવે આ વરસાદી માહોલને અસરને જે છે સામનો કરવા તૈયારી રાખજો. બંગાળની ખાડીની સર્જાયેલ સિસ્ટમને કારણે મધ્ય ગુજરાત, જેમાં અમદાવાદ, ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે, ત્યાં પણ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત 30 ઓગસ્ટ સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ ભારે વરસાદ રહેશે, જેનાથી નર્મદા બે કાંઠે થશે અને સરદાર સરોવર સપાટીમાં વધારો થશે. દરિયા કિનારાના વિસ્તારો પણ ભારે પવન ફૂંકાવાથી શક્યતા જે છે, જેને કારણે માછીમારોને સાવધાન રહેવાની અને ચેતવણી આપવામાં આવી છે. વાત કરીએ આગળના સમાચારની તો જીએસટી કાઉન્સિલિંગ બેઠક, સરકાર ચાર સ્લેબ ઘટાડીને બે સ્લેબ કરશે. કેન્દ્રના પ્રસ્તાવ અનુસાર 12% અને 28% જેવા મધ્યમ અને ઊંચા દરના સ્લેબને નાબૂદ કરીને મોટાભાગની વસ્તુઓને 5% અને 18%ની શ્રેણીમાં લાવવાનો વિચાર છે. ખાસ કરીને 12%ના સ્લેબમાંથી આવતી 99% વસ્તુઓને 5% અને 28 સ્લેબમાંથી આવતી 90% વસ્તુઓને 18%માં મુકાશે.
દેશભરના ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ જીએસટીના જે છે દેશમાં સુધારાને લાંબા સમયની અપેક્ષા રાખવામાં આવી છે. વાત કરીએ હવે આગળ તો 1.17 કરોડ લોકોના નામે રેશન કાર્ડમાંથી કપાશે. કેન્દ્ર સરકારે પહેલીવાર એવા રેશન કાર્ડ ધારકોની ઓળખ કરી છે જે મફત અનાજ યોજનાને લાયક નથી. તપાસમાં જાણવા મળ્યું છે કે 94.71 લાખ જે છે રેશન કાર્ડ ધારકો કરદાતા છે. 17.51 લાખ પાસે ફોર વ્હીલર છે અને 5.31 લાખ કંપની ડિરેક્ટર છે. કુલ 1.17 કરોડ રેશન કાર્ડ ધારકોના અયોગ્ય શ્રેણીમાં આવે છે. કેન્દ્રએ રાજ્યોના 30 સપ્ટેમ્બર સુધી ગ્રાઉન્ડ લેવલ વેરિફિકેશન કરીને આ નામોને યાદીમાંથી દૂર કરવાનું જે છે સૂચના આપવામાં આવી છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો ખેડૂતો માટે સુવર્ણ તક, આજે જ કરો અરજી. વર્ષ 2025-26 માટે બાગાયતી જે છે ખેતી ખેડૂતો માટે અનેક સહાયલક્ષી યોજનાઓ જાહેર કરી છે, જેનો તમામ જાતિના ખેડૂતોને લાભ મળી રહ્યો છે. પ્રાકૃતિક કૃષિ જે છે સરગવો, આંબા, જામફળ, પપૈયા સહિતના પાકો માટે જે છે સહાય ઉપલબ્ધ છે. કમલફળ, ટિશ્યુ કલ્ચર, ખાતર, નર્સરી, પેકડાઉન્સ અને સોલાર જે છે ડ્રોપ ડાયર જેવા પ્રોજેક્ટ માટે પણ સહાય મળશે. 1 સપ્ટેમ્બર સુધી ikhedut.gov.in portal ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સાથે તમે અહીંયા ઓનલાઈન સંપર્ક પણ મેળવી શકશો. વાત કરીએ આગળ તો ખેડૂતોને પાકને થતા નુકસાનને અટકાવવા માટે જે છે સરકારે અહીંયા સ્કીમ બહાર પાડી છે. સતત ભારે વરસાદના કારણે જૂનાગઢ અને જે છે મેંદરડાના ખેડૂતોના ઊભા પાકને જે છે ભારે નુકસાન થયું છે. સતત પડી રહેલા ભારે વરસાદી ઝાપટાને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જે કારણે મકાઈ, જુવાર અને બીજા પાકોમાં નાશ પામ્યા છે. અનેક ખેડૂતો આર્થિક જે છે નુકસાનોનો સામનો કરી રહ્યા છે. જે છે ખેડૂતો તાત્કાલિક સહાય માટે સરકારે પડતર યોજનાને અમલ મૂકવાની જે છે માંગ ઉઠાવી છે. વાત કરીએ હવે આગળની તો સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટ જોડવા જે છે જઈ રહેલી ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણા કરવાની છે સરકારને મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ યોજનામાં જે છે સામેલ કરવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના જે છે ગરીબ ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બર રાજ્યમાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ અને ગૃહમંત્રી આ જે છે બિલ પર વિચાર કરવાની જે છે ભલામણ કરી છે. વાત કરીએ આગળના સમાચાર નહીં તો ગુજરાતના ખેડૂતોને મોટો ઝટકો. ભારત એમ કહે છે કે દેશના ખેડૂતોના જે છે હિતોને રક્ષણ માટે અમે અમેરિકા સામે ઝૂકશું નહીં, પણ કાલે જ જાહેર થયેલા નોટિફિકેશનને કારણે ઘણા બધા પ્રશ્નો નવા ઊભા થયા છે. અમેરિકા સાથે તણાવ ઓછો કરવા માટે ભારતે જે છે કપાસની આયાત પર 11% ડ્યુટી દૂર કરી છે અને જે અસરોને ગુજરાતના ખેડૂતો બાકાત નહીં રહે. હાલમાં કપાસની આયાત ડ્યુટી સંપૂર્ણ બાદ નાબૂદ કરી નિર્ણય ગુજરાતના કપાસની ખેતી કરતા ખેડૂતોને સીધો અને તાત્કાલિક ફાયદો થાય તેવું શક્ય નથી. વાત કરીએ હવે આગળની તો દીકરીઓને મળશે 50,000, ફોર્મ ભરવાના શરૂ. ગુજરાત સરકારે જે છે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી છે, જે મુજબ ધોરણ 9 અને ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીઓને રૂપિયા 20,000 અને ધોરણ 11 અને ધોરણ 12ની વિદ્યાર્થીઓને 3,30,000 આપશે. પરિવારને કુલ વાર્ષિક આવક 6 લાખથી વધુ ન હોવી જોઈએ. આ સહાય યોજનાના સંચાલન માટે નમો લક્ષ્મી પોર્ટલ પણ બનાવાશે. શાળા નિયામક શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીઓને માતાના બેંક ખાતામાં સીધા જમા કરવામાં આવશે. ખરાઈ બાદ સહકારની જુલાઈ માસની રકમ જૂનના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.